નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. ભારતના લોહપુરુષ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ભવ્ય ઉજવણીના ભાગરૂપે લુણાવાડા વિધાનસભા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યુનિટી માર્ચને જિલ્લાના પ્રભારી મંત્રી પીસી બરંડાએ લુણાવાડા 42 પાટીદાર સમાજઘર ખાતેથી લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. પ્રભારી મંત્રી પીસી બરંડાએ આ પ્રસંગે સંબોધન કરતા જણાવ્યું કે આ પદયાત્રા માત્ર એક વિકાસ નથી, પરંતુ રાષ્ટ્રીય એકતાના સંકલ્પને વધુ મજબૂત બનાવવાનો એક પ્રેરક અવસર છે. મંત્રીએ સરદાર સાહેબના અજોડ યોગદાનને યાદ કરતા કહ્યું કે આઝાદી સમયે 562 જેટલા રજવાડાને એક દોરામાં પરોવીને અખંડ ભારતનું નિર્માણ કરવાનું સૌથી મોટું કામ સરદાર સાહેબે કર્યું. તેમણે ભારપૂર્વક જણાવ્યું, જો સરદાર સાહેબ ન હોત તો ભારત અનેક ટુકડામાં વહેંચાઈ ગયું હોત. મંત્રી બરંડાએ પદયાત્રાના સંદેશ વિશે વાત કરતા જણાવ્યું કે આ રાષ્ટ્રીય પર્વ દ્વારા આપણે સરદાર સાહેબના આદર્શો જેમ કે સ્વચ્છતા, સંગઠન અને સાદગીને નવી પેઢી સુધી પહોંચાડવાનો સંકલ્પ લેવાનો છે. તેમણે લોકોને જાતિ, ધર્મ અને પ્રાંતના ભેદભાવો ભૂલીને રાષ્ટ્રીય એકતાના તાંતણે બંધાઈને ભારતને વિશ્વગુરુ બનાવવા માટે આહવાન કર્યું હતું. મહિલા ચોકી સર્કલ પાસે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી હતી. આ યાત્રા કોઠા પ્રાણનાથજી મંદિર પરિસર ખાતે સમાપન થઈ હતી. આ પ્રસંગે મંત્રી પીસી બરંડા સાથે જિલ્લા પંચાયત પ્રમુખ વાવુભાઈ પટેલ, પંચમહાલ સાંસદ રાજપાલસિંહ જાદવ, રાજ્યસભા સાંસદ જસવંતસિંહ પરમાર, ધારાસભ્ય કુબેરભાઈ ડિંડોર, ધારાસભ્ય નિમિષાબેન સુથાર, જિલ્લા કલેક્ટર અર્પિત સાગર, જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થ, પોલીસ અધિક્ષક સફીન હસીન, પૂર્વ સાંસદ રતનસિંહ રાઠોડ સહિત મોટી સંખ્યામાં પદાધિકારીઓ, અધિકારીઓ અને નગરજનો જોડાયા હતા. કાર્યક્રમ દરમિયાન મંત્રી પીસી બરંડાના હસ્તે જિલ્લાના વિવિધ ક્ષેત્રના વ્યક્તિઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. અંતે ઉપસ્થિત સર્વે લોકોએ સ્વદેશીના શપથ ગ્રહણ કર્યા હતા. આ હતા લુણાવાડાથી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી અંતર્ગત યોજાયેલી પદયાત્રાના વધુ સમાચાર માટે નિહાળતા રહો adikham gujarat.
આજરોજ mahisagar જિલ્લામાં કુલ ત્રણ સરદાર પટેલ @50 150 એકતા યાત્રા યોજાવાની છે. એ પૈકી આજરોજ લુણાવાડા વિધાનસભાની યુનિટી માર્ચ 42 પાટીદાર સમાજઘરથી પ્રણામી મંદિર સુધી યોજાઈ હતી. સરદાર સાહેબ એટલે એક વિરાટ વ્યક્તિત્વ, હિન્દ જેમના મનમાં હતું, જેમના હૃદયમાં હતું. હિન્દના સરદાર સૌના સરદારના નારા સાથે આજે 42 પાટીદાર સમાજઘરથી યાત્રાની શરૂઆત જિલ્લાના કેબિનેટ મંત્રી શ્રી પીસી બરંડા સાહેબ અને જિલ્લાના બધા જ મહાનુભાવો, આદરણીય ધારાસભ્યશ્રીઓ, આદરણીય સાંસદશ્રીઓ અને જિલ્લાના પદાધિકારીશ્રીઓ, જિલ્લાની વિવિધ સંસ્થાઓ અને બાલ ગોપાલ વિદ્યાર્થીઓ સૌના માધ્યમથી યોજાઈ હતી. વિશાળ માત્રામાં જિલ્લામાં ભાઈઓ, બહેનો, યુવાનો, વડીલો જોડાયા હતા અને આજ રોજ પ્રણામી મંદિર મુકામે આ વિરાટ યાત્રાનું સમાપન થયું હતું. હિન્દના સરદાર સૌદા સરદારના નારા સાથે શરૂ થયેલી આ યાત્રા જિલ્લામાં 3 વિધાનસભા ક્ષેત્રની અંદર યોજાશે. આવતીકાલે સંતરામપુરમાં આદરણીય કુબેરભાઈ ડિંડોર સાહેબના અધ્યક્ષસ્થાને અને પરમ દિવસે બાલાસિનોર મુકામે આદરણીય માનસીજીના અધ્યક્ષસ્થાને યોજાશે અને આ જ રીતે 5થી 8 કિલોમીટરની યાત્રા યોજી અને સરદાર સાહેબના વિરાટ વ્યક્તિત્વને 150મી જન્મ જયંતિ નિમિત્તે એક શ્રદ્ધાંજલિ અર્પવામાં આવશે અને આ તબક્કે સૌનો આભાર વ્યક્ત કરું છું.